સુરત સ્માર્ટ સિટી તરફ જઈ રહ્યું છે ત્યારે સુરતના કતારગામ ઝોનમાં અનેક વિસ્તારો, રસ્તાઓ આજે પણ રાત્રિના સમયે સ્ટ્રીટ લાઇટ વગરના હોય, જેને લઈ કતારગામ ઝોન કચેરીએ જાગૃત નાગરિક દ્વારા રજૂઆત કરાઈ છે.
સુરત મહાનગરપાલિકા શહેરને સ્માર્ટ સિટી બનાવવા તરફ આગળ વધી રહી છે. જોકે અનેક વિસ્તારો આજે પણ પ્રાથમિક સુવિધાઓથી વંચિત છે. ત્યારે કતારગામ ઝોન કચેરીએ જાગૃત નાગરિક રજૂઆત કરવા પહોંચ્યો હતો અને જણાવ્યું હતું કે ઉત્તરાયણ ગામની ટીપી તોતેરમાં આવેલા જાહેર રસ્તા કે જે એસએમસી હેલ્થ સેન્ટરથી લઈ વીઆઈપી સર્કલ સુધીનો છે, તે આજના સમયમાં પણ સ્ટ્રીટ લાઇટની સુવિધા જ નથી. જેથી રાત્રિના સમયે વારંવાર ચોરી, અકસ્માત અને છેડતીના બનાવો બની રહ્યા છે. જેથી તાત્કાલિક સ્ટ્રીટ લાઇટની સુવિધા આપવા માંગ કરી હતી.
મારું નામ દિનેશભાઈ સાવલિયા.
કયો વિસ્તાર છે? શું તકલીફ છે?
આ વોર્ડ નંબર બે છે, ઉત્તરાયણ વિસ્તાર ગણાય અને ગામ તળ છે. માં ફરતું બધી સોસાયટી બની ગઈ છે. હવે સુવિધાને સુવિધા કે જેમ કે સોસાયટીની અંદર સીસી રોડ હોય છે, સ્ટ્રીટ લાઇટ હોય છે, તો સુદામા વીઆઈપી સર્કલથી લઈને ઉત્તરાયણ ગરનાળા સુધી લગભગ મારી નજર સામે આ ડિવાઈડર બન્યો અને ત્રણ વર્ષ થઈ ગયેલા છે, પણ એની પર સ્ટ્રીટ લાઇટ નથી, કોઈ સેફ્ટી નથી.
શું તકલીફ છે?
અવારનવાર એમાં રિક્ષાઓનો એક્સિડન્ટ થાય છે, ફોર વ્હીલનું થાય છે, ટુ વ્હીલનું થાય છે, બહેનોનું ટુ વ્હીલ ચલાવતો હોય એનું પણ એક્સિડન્ટ. એનું કારણ કે સ્ટ્રીટ લાઇટ નથી. અને આ ધોરી રસ્તો છે, મેન ટીપી રસ્તો છે. અહીંયા સોસાયટી છે કીર્તિનગર, તાપીનગર અને એક બીજી છે યોગીધારા છે, આજુબાજુમાં ગાયત્રી છે. મતલબ આ રોડ ઉપર લગભગ કમસે કમ વીસથી પચીસ સોસાયટી છે અને એ પણ જૂની છે અને એકદમ નાના માણસો રહે છે, સર્વજ્ઞાતિ રહે છે, બધા બીજા રાજ્યના લોકો રહે છે, નાના મોટા રોજગારમાં જાય છે, રાત્રે વહેલા મોડું થતું હોય. પછી અહીંયા કોઈ હવે ભણેલાય છે છોકરાઓ તો જોકિંગ કરવા નીકળતા હોય તો એના મોબાઈલ ઝૂંટવાઈ જાય છે, કોઈ છપ્પુ બતાવીને ચોરી કરી જાય છે. વત્તા હમણાં એવી બે ત્રણ ઘટના બની, એમાં તો બે ત્રણ કેસ ફેલ થઈ ગયા. ડિવાઈડરમાં એક્સિડન્ટ થતા બેથી ત્રણ કેસ ફેલ થઈ ગયા. એની જવાબદારી એસએમસીના અધિકારીના શિરે હોય છે. પછી જ્યારે કોઈ પણ ઘટના ઘટે છે કે ભાઈ કોઈ બહેનો વિધવા થઈ ગયા, ભાઈ ગુજરી ગયા એક્સિડન્ટમાં, તો એને વિધવા સહાયનું હોય છે, બીજું ત્રીજું છે, એની પાછળ બહુ ટાઈમ બગડે છે અને મોરલ તૂટે છે અને લોકશાહી ઉપરથી લોકોનો વિશ્વાસ ઉડી જાય છે.
સુરત મહાનગરપાલિકા શહેરને એક તરફ સ્માર્ટ સિટી બનાવી રહી છે, ત્યારે છેવાડાના વિસ્તારોમાં રસ્તાઓ આજે પણ અંધકારમાં હોવાના આક્ષેપો થતા મનપાની કામગીરી સામે અનેકો સવાલ ઊભા થઈ રહ્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.